જામનગર જિલ્લામાં યોજાતા બાવીસ અર્વાચીન તથા સાતસો પચાસ પ્રાચીન ગરબા મંડળના કાર્યક્રમોના આયોજન માટે પોલીસની લોખંડી સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે આઠસોથી વધુ પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા એકસો સાડત્રીસ વાહનોની મદદ લઈને ચાંપતો બંદોબસ્ત રખાશે રોમિયો તત્વોને કાબુમાં કરવા ત્રીસ સભ્યો સાથેની સી ટીમ તથા એન્ટી રોમિયો સ્ક્વોડની ટીમ સતત મોનિટરિંગ કરશે મહિલાઓની સુરક્ષા અને ધ્યાને લઈને પોલીસ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારની ગરબી ખાતે વિશેષ પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે

માનનીય રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ માનનીય એસપી શ્રી રવિ સૈની સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અને એસપી સાહેબના સીધા સુપરવિઝર હેઠળ એક એએસપી ચાર ડીવાયએસપી બાવીસ પીઆઈ અને ત્રીસ પીએસઆઈ તેની સાથે કુલ ટોટલ સાતસો પચીસ પોલીસ એમ મળી અને આઠસો પોલીસનો બહોળો બંદોબસ્ત સિસ્ટમેટિક ગોઠવવામાં આવેલ છે આ બંદોબસ્તમાં એન્ટી મોરચા એન્ટી રોમ્બિયો સ્કોડ એ અલગથી રાખવામાં આવેલ છે જે રોમ્બિયો વગેરે કરતા વ્યક્તિઓ પર ખાસ નજર રાખશે એ દરેક ગરબા પર રહેશે સાથે સાથે જિલ્લાની સી ટીમ છે એ મહિલા પીઆઈ શ્રીના અંડરની અંદર કુલ ત્રીસ મહિલા સી ટીમ રાખવામાં આવેલ છે જેથી મોટા ગરબાઓ તમામ આવરી લેવામાં આવેલ છે અને સી ટીમથી પણ તમામ શંકાસ્પદ હિલચાલો ઉપર નજર રાખવામાં આવશે સાથે જિલ્લામાંથી કુલ ત્રીસ જેટલા જિલ્લાના વાહનો સત્યાવીસ જેટલા એકસો બાર ઇમરજન્સી વ્હીકલ્સ તેમજ સાથે એંસી મોટર જે ગામડાઓ તેમજ સિટીનો તમામ એરિયા કવર કરી શકે અને જે એરિયા કવર કરીને કુલ એકસો બે સાડત્રીસ જેટલા વાહનોનો ઉપયોગ કરી અને પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે આ સાથે સાથે છેલ્લા બે ત્રણ દિવસથી ચેકપોસ્ટ ઊભી કરી અને પોલીસ દ્વારા બ્લેક ફિલમ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટેનું કામ ચાલુ છે એ જ કામ અવિરત છેલ્લી છઠ ચેકપોસ્ટ રાખી અને નવરાત્રી દરમિયાન ચાલુ રાખવામાં આવશે સાથે આ ચેકપોસ્ટ ઉપર બોડી વોન કેમેરા ટોટલ આખા જિલ્લાની અંદર બસો છ સાથે ચેકિંગ રાખશે જેથી કરીને કોઈ એલિગેશન ના થાય સાથે સાથે કોઈ પીધેલો કે એવું કોઈ વસ્તુ ના જવા મળે એટલા માટે બ્રેથ એનેલાઇઝરનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે આ સાથે એસપી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસસી એસઓજીની અલગ અલગ ટીમો બનાવી અને જરૂર જણાય સંવેદનશીલ વિસ્તારોનું સ્પેશિયલ પેટ્રોલિંગ રાખી અને વોચ રાખવામાં આવશે સાથે સાથે ખાસ કરીને તાજેતરમાં નાના નાના બનાવો બનતા સોશિયલ મીડિયામાં પોસ્ટ બનાવે બનતા હોય જેથી કરીને એસપી સાહેબ દ્વારા એક સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવા માટે ટીમોની રચના કરવામાં આવેલ છે જે ટીમો દરેક વિસ્તારની સોશિયલ મીડિયા ઉપર તેમજ જિલ્લાની સોશિયલ મીડિયા ઉપર અલગથી વોચ કરશે અને કોઈ પણ શંકાસ્પદ દિલચાલ જણાશે તેના પર એક્શન લેવામાં આવશે અને જરૂર જણાએ ગુનો પણ દાખલ કરવામાં આવશે સાથે સાથે નેત્રમ દ્વારા પણ અમારી કંટ્રોલ દ્વારા સીસીટીવીનો વોચ કરી અને જ્યાં પણ એવી કોઈ શંકાસ્પદ હિલચાલ જણાશે તેના ઉપર ઘટતી કાર્યવાહી કરવામાં આવશે આ અનુસંધાને અમારે પૂર્વયોજિત ભાગરૂપે અમે લોકોએ તમામ આયોજકો સાથે દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ શાંતિ સમિતિની મિટિંગ અને આયોજન સાથે જ જરૂરી શરતોનું પાલન કરવા માટેની મિટિંગનું આયોજન પણ કરવામાં આવેલ છે મોટા ગરબા માટે અલગથી જિલ્લા લેવલે પણ અમારા દ્વારા મિટિંગનું આયોજન કરી તેઓને આપવામાં સૂચનાઓ આપવામાં આવેલ અને એને ચુસ્તપણે અમલવારી કરવા માટે સ્પષ્ટ જણાવવામાં આવેલ છે અને સરકારશ્રીના માર્ગદર્શન મુજબ માર્ગદર્શિકા જે જાહેર કરવામાં આવેલ છે તે મુજબ જ અનુસરવા માટે ખાસ જણાવવામાં આવેલ છે સાથે સાથે જિલ્લાની જનતાને મારી એક જામનગર જિલ્લા પોલીસ વતી એક અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ કપલ કોઈ અવાઅવરું જગ્યા પર ના જાય જ્યારે પણ કોઈ પણ જરૂરિયાત જણાય તો એકસો બાર ટીમની મદદની મદદ મેળવે કોઈ પણ જગ્યાએ શંકાસ્પદ બાબત જણાય તો તાત્કાલિક પોલીસને ધ્યાન પર મૂકે અથવા તો કંટ્રોલ રૂમમાં જાણ કરે સીધું ઘર્ષણમાં ના આવી કોઈ પણ બનાવવા અનુસંધાને તરત જ પોલીસને અથવા તો નજીક આયોજક હોય એમને જાણ કરે જેથી કરીને બીજી પરિસ્થિતિ ઊભી ના થાય જ્યારે પણ કોઈ વ્યક્તિ નીકળે કપલ ઘરની બહાર નીકળે છે તો વડીલોના મોબાઈલ ઉપર બને ત્યાં સુધી લાઈવ લોકેશન શેર કરવું જેથી કરીને તમારી મુવમેન્ટ ઉપર નજર રહે અને કોઈ પણ તમે પરિસ્થિતિમાં ફસાયેલા હોય તો તાત્કાલિક એ પોલીસને જાણ કરે અને અમે મદદરૂપ થઈ શકીએ એમ તે ઉપરાંત મારી એવી અપેક્ષા છે કે તમામ વ્યક્તિઓ અલગ અલગ કપલ ના જઈ અને એક ટીમ વર્ક બનાવે અને આપણી સોસાયટી કે અમુક એરિયા વાઇઝ એક ટીમ બનાવીને સાથે જ રહે અને સાથે જ ગરબા ગાય ગરબાઓ નવરાત્રી અનુસંધાને સોશિયલ મીડિયામાં એવી કોઈ પોસ્ટ ના કરે જેથી કરીને અન્ય કોઈ ધર્મની લાગણી દુભાય તો મહેરબાની કરીને આ નાની નાની સૂચનો છે એ આમ જનતા અનુસરે એ મારી નમ્ર અપીલ છે અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ જામનગર